નમસ્કાર મિત્રો, ચાતુર્માસનો અંતિમ પડાવ એટલે દિવાળી પર્વ. અને દિવાળી પર્વની અંદર જે શરૂઆત છે એ વાઘ બારસથી થાય. હવે પ્રશ્ન એવો થાય કે વાઘબારસ કે વાઘબારસ? કારણ કે આ પ્રશ્ન એ ઘણાને થતો હશે કે વાઘબારસ આવતી શું નામ છે એમ. ખાસ કરીને વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, પછી બેસતું વરસ અને ભાઈબીજ. એ પછી વચ્ચેના બે દિવસને કોઈ નામ નથી આપ્યું ને એના પછી સીધી લાભ પાંચમ સુધી એ આપણું દિવાળી પર્વ એ મનાવાય છે બેસતા વર્ષની સાથે સાથે. તો એની સાથે કેટલીક દંતકથાઓ પણ જોડાયેલી છે. ખાસ કરીને વાઘ બારસ જે છે એના વિશે ભગવદ્ ગોમંડળમાં એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે કે વાઘ નામના દૈત્યને દેવોએ માર્યો હતો અને એ દિવસથી આ વાઘ બારસ નામનું પર્વ એ ઉજવવા લાગ્યું છે. બીજી એક વાત એવી પણ છે કે જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું ત્યારે સમુદ્ર મંથનની અંદરથી ચૌદ રત્નો જે નીકળ્યા એ ચૌદ રત્નોમાંનું એક રત્ન એક ગાય પણ હતી. એ ગાયના લીધે એ ગાયના એ ગાય નીકળી એના લીધે ગૌવત્સ દ્વાદશી એવું પણ એક આ પર્વનું નામ છે, વાઘ બારસનું નામ છે. આવી કથાઓ જોડાયેલી છે. પણ આ વાર્તાઓ કે આ બાબતો સાથે થોડી એ અસમંજસ એવું ઊભું થાય કે કદાચ આવું હોય ખરું, વાઘ નામના અસુરને માર્યો ને એના લીધે વાઘ બારસ એવું નામ પડ્યું, એવું કંઈ હોય ખરું? આ વિશે આપણને પ્રશ્ન થાય. તો ત્યાં ખરેખર એનું શું રહસ્ય છે એ જાણવાનો આપણે સૌએ પ્રયત્ન કરવો જોઈએ. કારણ કે સનાતન એ સંસ્કૃતિમાં એક પણ વસ્તુ એવી નથી કે જેમાં વૈજ્ઞાનિકતા જોડાયેલી ના હોય કે જેમાં કોઈ એવી વિશેષ બાબતો ના હોય. પણ હું વ્યાકરણનો વિદ્યાર્થી છું એટલે ખાસ કરીને હું શબ્દના મૂળમાં પડવા માગું છું અને શબ્દના મૂળમાં પડીએ તો એની અંદર રહેલો ઇતિહાસ આપણને મળે મળે ને મળે જ. તો આવા વાઘબારસ જે છે એમાં પણ આપણને ઇતિહાસ પ્રાપ્ત થાય. તો ખાસ કરીને વાઘબારસ જે શબ્દ છે ને એમાં મૂળ શબ્દ વાક પડેલો છે. વાક, વાક એટલે વાણી, અને બીજા શબ્દોમાં કહીએ તો વાક એટલે સરસ્વતી. એટલે વાક બારસ એનું થઈને વાઘબારસ એવું થયું છે અને વાઘ બારસમાંથી ધીમે ધીમે અપભ્રંશ થઈને વાઘબારસ એવું થયું છે. આવું ઘણી જગ્યાએ આપણે જોવા મળતું હોય છે. જેમ કે વાક વત્તા ઈશ, કે વાક વત્તા ઈશ્વરનું વાગીશ્વર થાય, વાગીશ્વર. હવે વાગીશ્વરમાંથી ઘણાએ એને વાગેશ્વર કર્યું અને વાગેશ્વરનું પાછું બાગેશ્વર કર્યું. હમ બાગેશ્વર બાબાજી આપણે કહીએ છીએ એ બાગેશ્વર કર્યું. હકીકતે વાગીશ્વરનું વાગેશ્વર થયું છે ને એમાંથી જ એ બાગેશ્વર. હમણાં એક મિત્રની શાળાનો લેખ છપાયો હતો જેમાં વડગામ એ વડગામ હાઈસ્કૂલની જગ્યાએ હિન્દીમાં બડગામ હાઈસ્કૂલ કરેલું હતું. તો વનો બ એ આવા ઉચ્ચારણો ઘણીવાર કરવામાં આવે છે. અને આવું જ કદાચ આ બાબતમાં પણ થયું હોય કે વાઘ એ વાઘનું વાઘ કરી દીધું હોય અને પછી એની સાથે બારસ શબ્દ જોડી દીધો હોય એવું બની શકે. વાઘ બારસ એ મૂળ તો વાક બારસ એટલે કે વાણીની પૂજા, એટલે કે વાણી રૂપે રહેલી સરસ્વતીની પૂજન કરવાનું એ અહીંયા વિધાન કરવામાં આવેલું છે. આપણું પર્વ છે ને, એ પર્વની અંદર પહેલી પૂજા સરસ્વતીની થાય. હા, અહીંયા જે છે ને એ તિલક જે આપણે કરીએ છીએ એ તિલક એ બુદ્ધિનું પૂજન છે અને એમાં સરસ્વતીનું પૂજન છે, એ અહીંયા મૂળ વાત રહેલી છે. એટલે સરસ્વતીના પૂજન સાથે આ પર્વની આપણે ઉજવણી કરીએ છીએ. એની શરૂઆત આપણે સરસ્વતીના પૂજનથી કરીએ, એટલે પહેલી બુદ્ધિ મળવી જોઈએ, પહેલી સરસ્વતી મળવી જોઈએ. એ બુદ્ધિ સરસ્વતી એ મૂળ સ્વરૂપે વાણીનું સ્વરૂપ છે. વાણી દ્વારા એ બધું વ્યક્ત થતું હોય છે, એટલે એ બાબત આપણે ધ્યાનમાં લેવી જોઈએ. ઘણીવાર શું થાય કે જો શબ્દનું મૃત્યુ થાય ને તો સાથે સાથે એ એમાં રહેલા ઇતિહાસનું પણ મૃત્યુ થઈ જતું હોય છે. જેમ વાકબારસ, એમાંથી વાઘબારસ અને એમાંથી વાઘબારસ, એટલે આવી રીતે જો શબ્દ અપભ્રંશ થઈ અને આવી રીતે શબ્દનું મૃત્યુ થાય, મૂળ શબ્દ જો મરી જાય તો એમાં રહેલા ઇતિહાસનું પણ આંશિક મૃત્યુ થતું હોય છે. અને આવું જ કંઈક આ બાબતમાં પણ થયું હોય એવું પ્રથમ એ તબક્કે આપણને જણાય છે. તો આ બાબત એ ખૂબ જ મહત્વની છે. અહીંયા વાણીની પૂજા છે. વાઘબારસના દિવસે ખરેખર શું કરવાનું? તો આપણા જીવનમાં વાણીનું ખૂબ મહત્વ છે. દરેક તબક્કે વાણીથી જ માણસ એ એની ચડતી કે પડતી થતી હોય છે. આપણે કહીએ છીએ કે જીભ વડે ચડે પડે માનવી, જીભથી જ માણસ ચડતી કે પડતી થતી હોય છે. આજના દિવસે વાણી ઉપર સંયમ રાખવાનો, આપણી સરસ્વતી ઉપર સંયમ રાખવાનો આજનો દિવસ છે ખરેખર તો. એટલે પહેલો કાબુ આપણે વાણી ઉપર મેળવવાની વાત એ અહીંયા સરસ મજાની કરવામાં આવેલી છે. હકીકતે ઘણી બધી બાબતો આપણને કહેવામાં આવી છે કે વાણી કાં બાણને કાં ફૂલ કાં વિંધે કાં વધાવતી, નંદવે વજ્ર હૈયાને અને નંદાયા ફરી સાધતી. એમ વાણીમાં એ તાકાત છે કે એ કાં બાણનું કામ કરે, કાં ફૂલનું કામ કરે, કાં એને હાર તોરા કરીને વધાવી લે અને કાં તો એને નંદવી નાખે. કોઈ વ્યક્તિએ સારું કાર્ય કર્યું અને એને બે શબ્દો સારા કહો તો એ વ્યક્તિને ખુશી થાય, આનંદ થાય. અને એ જ વ્યક્તિને જો તમે ઉતારી પાડો શબ્દોથી તો કદાચ એને ખોટું પણ લાગે. કબીરજીએ પણ કહ્યું છે કે એસી બાની બોલીએ મન કા આપા ખોય, ઔરન કુ શીતલ કરે આપહુ શીતલ હોય. વાણી એવી બોલો કે બીજાને તો ખુશ કરે જ, બીજાને તો ઠંડક આપે જ, સાથે સાથે પોતાની જાતને પણ ઠંડક આપે. રાજકારણીઓના કેટલાક દાખલાઓ આપણે જોયા હશે કે જેમાં ઉન્માદમાં કે આવેશમાં આવી અને ઘણીવાર એ એ જાહેર સભામાં કોઈ એવું બોલી દે જે નહોતું બોલવાનું. ચૂંટણીના માહોલમાં ઘણીવાર આપણે એવું જોયું હોય કે બોલવાનું હોય એની જગ્યાએ જાહેર સભામાં બીજું કંઈક ચૂંટણી પ્રચારમાં બોલાઈ જાય તો જીતનો માહોલ હોય અને એ એક શબ્દ કે એક વાક્ય ખોટું બોલાય એના કારણે હારનો માહોલ ઊભો થઈ જાય. તો આવું ઘણીવાર બનતું હોય છે. બોલેલું તો પાછું ગળાય નહીં, બોલાઈ ગયું બોલાઈ ગયું.
જેમ કમાનમાંથી છૂટેલું તીર પાછું ના આવે એમ બોલેલું પણ પાછું આવે નહીં. એટલા માટે વાણી ઉપર સંયમ રાખવાની અહીંયા એ વાઘ બારસના દિવસે ખરેખર તો વાત છે. એવું કહેવાય છે કે શસ્ત્રના ઘા રૂજાઈ જાય, કોઈને તલવાર વાગી હોય, બીજું કંઈ થયું હોય ને, તીર વાગ્યું હોય તો કદાચ એ એના ઘા રૂજાઈ જાય, હથિયાર કોઈ વાગ્યું હોય તો એના ઘા રૂજાઈ જાય, પણ વાણીના ઘા રૂજાતા નથી. આપણને ખબર છે કે મહાભારતનું યુદ્ધ આંધળાના પુત્ર આંધળા એ દ્રૌપદીના એક કવેણના લીધે જ એ થયું અને અઢાર અક્ષોહિણી સેનાનો એમાં ખુરદો બોલી ગયો. આપણે જાણીએ છીએ, ઇતિહાસથી આપણે સૌ પરિચિત છીએ. એટલે વાણી ઉપર સંયમ રાખવા માટેનું પર્વ એટલે ખરેખર તો વાઘબારસ છે. આપણને ખબર છે જૈન જે સંપ્રદાય છે, જૈન સંપ્રદાયમાં પણ પર્યુષણના અંતે એવું કહેવામાં આવે છે મિચ્છામી દુક્કડમ, અર્થાત મારાથી જે કંઈ પણ ભૂલો થઈ હોય એ ભૂલો માટે હું માફી માગું છું. આપણે પણ પ્રતિદિનની પ્રાર્થનાઓની અંદર એ બોલતા હોઈએ છીએ અને એટલા માટે આપણે પેલો શ્લોક યાદ કરવો પડે કે કર ચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વાપરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતત ક્ષમસ્વ જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. તેમાં શું કહેવા માંગે છે કે કર એટલે હાથ, ચરણ એટલે પગ, કર ચરણ કૃતમ હાથ અને પગ વડે કરાયું હોય, વાક એટલે વાણી, કાયજમ એટલે કાયા શરીર, કર્મજમ એટલે કર્મ, શ્રવણ એટલે કે કાન, નયન એટલે આંખો, વા માનસમ અથવા મનથી પણ જે મારાથી કોઈ અપરાધ થયો હોય, વિહિતમ અવિહિતમ, એ યોગ્ય હોય કે અયોગ્ય હોય, વિહિત કે અવિહિત હોય, તો સર્વમેતત ક્ષમસ્વ, બધાય મારા અપરાધને હે પ્રભુ તું ક્ષમા આપ, ક્ષમસ્વ ક્ષમા આપ. હે કરુણાબ્ધિ, હે અબ્ધિ એટલે સાગર, એનું સંબોધન છે, હે કરુણાબ્ધિ, હે કરુણાના સાગર એવા શ્રી મહાદેવ શંભો, હે શંભુ, હે ભગવાન ભોળાનાથ, તારી જય હો, તારી જય હો. આ વાત એ એમાં આપણે પ્રતિદિનની પ્રાર્થનામાં આ વાત આપણે મૂકીએ છીએ કે પ્રભુ અમારાથી જે કંઈ પણ અપરાધ થયો હોય, આ કોઈ પણ અંગોથી અમારાથી અપરાધ થયો હોય તો એને તું માફ કર. તો આ આપણી રોજની પ્રાર્થનાની વાત છે. એટલે ત્યાં એક વાત વાક્કાયજમ, વાકની પણ વાત છે કે વાણીથી પણ અમે કોઈને દુઃખ લગાડ્યું હોય તો એ અમને તું માફ કર. આવી રીતની સરસ મજાની વાત છે. વાણીનું મહત્વ દર્શાવતા એક અન્યત્ર શ્લોકમાં પણ કહ્યું છે કે પ્રિય વાક્ય પ્રદાનેન સર્વેપી તુષ્યંતિ જંતવ તત્ર તદૈવ વક્તવ્યમ વચને કા દરિદ્રતા એમ. અર્થાત પ્રિય વાક્યો બોલવાથી સૌ લોકો પ્રસન્ન થાય છે, તો સર્વત્ર પ્રિય વાક્યો જ બોલવા એમ.
વાચ વચનમાં, વાણી બોલવામાં ગરીબાઈ શું રાખવાની એમ. એટલે વાણીનું ખૂબ મહત્વ છે. વાણીથી જ મોટા ભાગના યુદ્ધો થાય છે. એટલા માટે તો એક શબ્દ વાગ્યુદ્ધ પણ થયો છે. વાગ્યુદ્ધ, વાણીનું યુદ્ધ. હા, વાણીનું યુદ્ધ, બોલચાલનું જે યુદ્ધ થયું હોય એને વાગ્યુદ્ધ કહેવાય છે. તો આવી રીતે એ વાણીનું ખૂબ મહત્વ છે. આજના દિવસે, વાઘ બારસના દિવસે, હકીકતે વાક બારસના દિવસે આપણે આપણી વાણી ઉપર સંયમ મેળવીએ એ સૌથી મહત્વની બાબત છે. તો આમ દિવાળી પર્વની શરૂઆતમાં અમાસ વદ બારસના નિમિત્તે ઉજવાતું આ વાઘ બારસ, સાચા અર્થમાં વાક બારસ એટલે કે વાણીરૂપી સરસ્વતીનું પૂજન કરવાનું આ પર્વ આપ સૌ માટે ફળદાયી નીવડે એવી અભ્યર્થના સાથે વિરમું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.